રવિવારનું રાશિફળ. મિથુન રાશિને દિવસભર ઘણી વ્યસ્તતા રહેશે. સિંહ જાતકોને પેન્ડિંગ કામ ઉકેલાઈ જવાથી રાહત મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર 6 એપ્રિલ, રવિવાર 2025, વિક્રમ સંવત 2081ની ચૈત્ર સુદ નોમ છે. આ દિવસની ચંદ્ર રાશિ કર્ક છે. રાહુકાળ સાંજે 5:23થી સવારે 6:57 સુધી રહેશે. રવિવાર, 6 એપ્રિલના રોજ ગ્રહો અને નક્ષત્રો સુકર્મા અને શ્રીવત્સ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મિથુન અને કન્યા રાશિના નોકરિયાત જાતકોને પ્રમોશન મળવાની શક્યતા છે. કર્ક રાશિના લોકોને બાકી રહેલા પૈસા પરત મળી શકે છે. સિંહ રાશિના લોકોના અધૂરા રહેલા કામ પૂર્ણ થશે અને તેમને સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. ધન રાશિના લોકોની આવકમાં સુધારો થશે. કુંભ રાશિના લોકોને ગ્રહોનો સહયોગ મળશે. આ સિવાય બાકીની રાશિઓ પર ગ્રહો નક્ષત્રોનો મિશ્ર પ્રભાવ પડશે. મેષ રાશિ. ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે, તેનો પૂરો ઉપયોગ કરો. આજે પૂર્વજોની મિલકત અથવા વસિયતનામા સંબંધિત બાબતોનો ઉકેલ આવી શકે છે, તેના માટે કામ કરતા રહો. કોઈપણ ધાર્મિક કાર્યક્રમને કારણે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. નેગેટિવ નજીકના સંબંધીનું કઠોર વર્તન તમને પરેશાન કરી શકે છે. નાની નાની વાતોને અવગણવી વધુ સારું છે. તમારી બધી યોજનાઓ ગુપ્ત રાખો, નહીંતર કોઈ તેનો અન્યાયી લાભ લઈ શકે છે. નાણાકીય વ્યવહારો કરતી વખતે સાવચેત રહેવું જરૂરી છે. વ્યવસાયમાં બધી પ્રવૃત્તિઓ તમારી દેખરેખ હેઠળ કરાવો. સ્ટાફ અથવા કર્મચારીઓ પર આધાર રાખવાથી પણ નુકસાન થઈ શકે છે. કોઈપણ ગેરકાયદેસર કામમાં રસ ન લો. આ સમયે કોઈ પ્રકારની તપાસ અથવા દંડ લાદવાની પરિસ્થિતિ પણ ઊભી થઈ રહી છે. લવ. ઘરમાં વાતાવરણ ખુશ અને સૌહાર્દપૂર્ણ રહેશે. સાવચેત રહો, પ્રેમ સંબંધો પણ બદનામીનું કારણ બની શકે છે. સ્વાસ્થ્ય. વધુ પડતા કામને કારણે તણાવ અને ગુસ્સો હાવી થઈ શકે છે, જેના કારણે બ્લડ પ્રેશર અને સુગર લેવલ જેવી સમસ્યાઓ પણ વધી શકે છે. લકી કલર લીલો, લકી નંબર 9. વૃષભ રાશિ. જો તમે ભવિષ્યની કોઈ યોજનામાં પૈસા રોકવાનું વિચારી રહ્યા છો, તો તમને સારો નફો મળશે. તમારે ફક્ત તમારા કામના દરેક પાસા વિશે કાળજીપૂર્વક વિચારવાની અને પછી તેના પર કામ કરવાની જરૂર છે. ધાર્મિક સ્થળોની મુલાકાત સંબંધિત કાર્યક્રમો પણ થશે. નેગેટિવ વ્યવહારો સંબંધિત બાબતોમાં પારદર્શિતા જાળવી રાખવી મહત્વપૂર્ણ છે. તમારો ગુસ્સો અને બીજાઓ પર વધુ પડતું સત્તાવાદી વર્તન તમને તમારા નજીકના લોકોથી દૂર કરી શકે છે.
બાળકો તેમના અભ્યાસ અને કારકિર્દીને લઈને તણાવમાં રહેશે. વ્યવસાય. જો તમે વ્યવસાયમાં ભાગીદારી કરવાનું વિચારી રહ્યા છો, તો આ સોદો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વ્યક્તિગત જવાબદારીઓને કારણે તમે તમારા કાર્યસ્થળ પર વધુ સમય ફાળવી શકશો નહીં, પરંતુ સ્ટાફનો સહયોગ ચાલુ રહેશે. સરકારી નોકરી કરતા લોકો તેમના કાર્યભારથી સંતુષ્ટ રહેશે. લવ. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તમને સંપૂર્ણ સહયોગ આપશે અને તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. સ્વાસ્થ્ય. આ સમયે દાંતનો દુખાવો તમને પરેશાન કરી શકે છે. એસિડિટી વધારતા ખોરાકનું સેવન ન કરો. લકી કલર વાદળી. લકી નંબર 8. મિથુન રાશિ. તમે દિવસભર ઘણી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. કોઈપણ કાર્ય કરતા પહેલા તેના સકારાત્મક અને નકારાત્મક પાસાઓનો વિચાર કરવાથી વધુ સારું પરિણામ મળશે. મિત્રો સાથે આનંદ અને મનોરંજનમાં સમય પસાર થશે. વ્યસ્ત દિનચર્યાનો થાક પણ દૂર થશે. નેગેટિવ. કોઈ વરિષ્ઠ સભ્યની મધ્યસ્થીથી પારિવારિક મતભેદોને ઉકેલવાનો પ્રયાસ કરો, તમને ચોક્કસ સફળતા મળશે. આજકાલ વિદ્યાર્થીઓ અને યુવાનો પોતાના ધ્યેયો પ્રત્યે બેદરકાર બની રહ્યા છે, જેના કારણે તેઓ પોતાને નુકસાન પહોંચાડશે. વ્યવસાયમાં કેટલીક મોટી સિદ્ધિઓ મળશે અને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી મંદીની સ્થિતિમાં સુધારો થશે. તો પ્રયત્ન કરતા રહો. નોકરી કરતા લોકોને કોઈ પ્રકારનું બોનસ અથવા પ્રમોશન મળવાની શક્યતા છે. તમને પ્રવાસ વગેરે પર જવાની તક પણ મળી શકે છે. લવ. પતિ પત્ની વચ્ચે નિકટતા રહેશે. અચાનક કોઈ પ્રિય મિત્રને મળ્યા પછી તમે ખુશ થશો. સ્વાસ્થ્ય. તમારી ક્ષમતા કરતાં વધુ કાર્યભાર ન લો, નહીંતર તે તમારા સ્વાસ્થ્યને પણ અસર કરશે. કામની સાથે સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. લકી કલર લાલ. લકી નંબર 6. કર્ક રાશિ. આજે કોઈ મિત્રની મદદથી તમારી કોઈ સમસ્યાનું નિરાકરણ આવશે અને તમે માનસિક રીતે પણ હળવાશ અનુભવશો. કોઈપણ બાકી રહેલા પૈસા પણ પાછા મળી શકે છે. તમારી યોજનાબદ્ધ અને શિસ્તબદ્ધ રીતે કામ કરવાની પદ્ધતિ તમને સફળતા અપાવશે. નેગેટિવ. ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય ન લો. મિલકત સંબંધિત કોઈ કામને લઈને થોડો તણાવ રહી શકે છે. કોઈપણ વાતચીત કે મીટિંગ સંબંધિત કાર્યમાં જોડાતા પહેલા એક રૂપરેખા તૈયાર કરવાનું ભૂલશો નહીં.
કારણ કે ખોટા શબ્દોનો ઉપયોગ કરવાથી તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. વ્યવસાય. આ સમયે મીડિયા અને ઓનલાઈન જાહેરાતો પર વધુ ધ્યાન આપો. જનસંપર્કને વધુ મજબૂત બનાવીને સારા કોન્ટ્રાક્ટ પણ મેળવી શકાય છે. પરંતુ સમય જતાં કાર્યશૈલીમાં ફેરફાર કરવાની જરૂર છે. કોઈ મહત્વપૂર્ણ અને નફાકારક સત્તાવાર યાત્રા રદ થવાને કારણે તમે દુઃખી થશો. લવ. વૈવાહિક સંબંધોમાં વિસંગતતા કૌટુંબિક સુખ અને શાંતિને પણ અસર કરશે. તમારી અંદર પરિપક્વતા લાવો અને શાંતિપૂર્ણ રીતે સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે યોગ, પ્રાણાયામ વગેરે પર ધ્યાન આપો. એક વ્યવસ્થિત દિનચર્યા તમને સ્વસ્થ રાખશે. લકી કલર નારંગી. લકી નંબર 8. સિંહ રાશિ. કોઈ પેન્ડિંગ કામ અચાનક ઉકેલાઈ જવાથી તમે તણાવમુક્ત અનુભવશો. તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ પ્રકારની દુવિધા અને બેચેનીમાંથી રાહત મળશે. તમે ફરીથી તમારી ઊર્જા ભેગી કરી શકશો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. બિનજરૂરી મુસાફરી મુલતવી રાખવાથી સમય અને પૈસાની બચત થશે. નેગેટિવ અહંકાર અને ગુસ્સાને કારણે મિત્ર સાથેના તમારા સંબંધોમાં તિરાડ પડવાની શક્યતા છે. તમારી મહત્વપૂર્ણ વસ્તુઓ અને દસ્તાવેજો ખૂબ કાળજીપૂર્વક રાખો. એક નાની બેદરકારી તમારા માટે મોટી સમસ્યા ઊભી કરી શકે છે. વ્યવસાય. જો વ્યવસાય સંબંધિત કોઈ કાનૂની વિવાદ છે, તો આજે જ તેને ઉકેલવાનો પ્રયાસ કરો. ઘણી હદ સુધી સંજોગો તમારા પક્ષમાં રહેશે. નોકરી કરતા વ્યક્તિઓના તેમના સાથીદારો સાથે સંબંધો ખરાબ થઈ શકે છે. બીજાના મામલામાં દખલ ન કરવી તે વધુ સારું રહેશે. લવ. કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં ધીરજ અને સંયમ જાળવવો મહત્વપૂર્ણ છે. તમારા તણાવ અને ગુસ્સાની અસર તમારા પરિવાર પર પણ પડશે. પ્રેમ સંબંધોમાં પણ કોઈ પ્રકારનો અલગાવ આવી શકે છે. સ્વાસ્થ્ય. ખાંસી, શરદી અને ગળામાં દુખાવો જેવી સ્થિતિ રહેશે. આ સમયે અત્યંત સાવચેતી રાખવી અને દિનચર્યાને વ્યવસ્થિત રાખવી અત્યંત મહત્વપૂર્ણ છે. લકી કલર સફેદ. લકી નંબર 5. કન્યા રાશિ. આજે તમારા પસંદગીના કોઈ કામ પૂર્ણ થવાના છે. સ્પર્ધાત્મક બાબતોમાં તમને સફળતા મળશે અને તમારા પ્રભાવશાળી વ્યક્તિત્વથી તમારા હરીફો પરાજિત થશે. વરિષ્ઠ સભ્યોના આશીર્વાદ રહેશે. નેગેટિવ આળસને તમારા પર હાવી ન થવા દો અને તમારા કામ સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આ સમયે તમારા કામ પર યોગ્ય ધ્યાન આપવાનો છે. તમારા પિતરાઈ ભાઈ બહેનો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવામાં તમારું ખાસ યોગદાન જરૂરી છે.
વ્યવસાય. બાકી રહેલા વ્યવસાયિક કાર્યો પર કાર્યવાહી શરૂ થશે, પણ ઘણી મહેનત કરવી પડશે. ફેશન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને સારી તકો મળી શકે છે. આજે તમને તમારા કામના વધુ પડતા ભારણમાંથી થોડી રાહત મળશે. પ્રગતિની આશા પણ છે. લવ. વિવાહિત જીવનમાં નાની નાની વાતો પર તણાવ ન લો. તમારા સ્વભાવમાં પરિપક્વતા લાવો. સ્વાસ્થ્ય. માથાનો દુખાવો અને માઇગ્રેન જેવી સમસ્યાઓથી બચવા માટે તણાવ અને થાકને તમારા પર હાવી ન થવા દો. લકી કલર લાલ, લકી નંબર 9. તુલા રાશિ. જો પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો છે, તો કોઈ તેને ઉકેલવામાં મદદ કરશે. આ સમયે નસીબ અને કર્મ બંને તમારા પક્ષમાં છે. કેટલાક નવા કામ માટે પણ યોજનાઓ બનાવવામાં આવશે. કેટલાક ખાસ લોકો સાથે મુલાકાત તમારા માટે ફાયદાકારક રહેશે. નેગેટિવ. જોખમી કાર્યોથી દૂર રહો. રોકાણ સંબંધિત પ્રવૃત્તિઓમાં ખૂબ વિચાર કર્યા પછી જ પગલાં લો. કોઈ નજીકના સંબંધી સાથે નાની વાત પર વિવાદ થઈ શકે છે, જેની અસર પારિવારિક સંબંધો પર પણ પડશે. વ્યવસાય. વ્યવસાયમાં કામની ગુણવત્તા સુધારવાનો પ્રયાસ કરો. નવા વ્યાવસાયિક જનસંપર્ક તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમને સાથીદારો અને કર્મચારીઓ તરફથી યોગ્ય સહયોગ મળશે, પરંતુ આવકના સ્ત્રોત હાલ ધીમા રહેશે. નોકરીમાં બેદરકારીને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લવ. પરિવાર સાથે મનોરંજન કાર્યક્રમનું આયોજન કરવાથી ઘરનું વાતાવરણ ખુશનુમા બનશે. પ્રેમ સંબંધોમાં ચાલી રહેલા મતભેદનો ઉકેલ આવશે. સ્વાસ્થ્ય. વધુ પડતી દોડાદોડને કારણે થાક અને માથાનો દુખાવો રહેશે. કુદરતના ખોળામાં થોડો સમય વિતાવવાથી તમને તાજગીનો અનુભવ થશે. લકી કલર ગુલાબી, લકી નંબર 8. વૃશ્ચિક રાશિ. આજે તમારા અથાગ પ્રયાસો કોઈપણ મૂંઝવણનો ઉકેલ લાવશે અને તમારા નજીકના લોકો સાથે ચાલી રહેલી ગેરસમજો પણ દૂર થશે. સંબંધોમાં ફરી મીઠાશ આવશે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ યોગ્ય સમય પસાર થશે. નેગેટિવ. જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો, તો ચોક્કસપણે તમારી ક્ષમતાને ધ્યાનમાં રાખો. આજે કાનૂની બાબતો મુલતવી રાખો તો સારું રહેશે. પડોશી બાબતોમાં વિવાદની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે ડહાપણ બતાવો. ગુસ્સો પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. વ્યવસાય. વ્યવસાયમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડશે, પરંતુ તમે તમારી કાર્યક્ષમતા દ્વારા કાર્યો પૂર્ણ કરી શકશો. પરંતુ પૈસા સંબંધિત વ્યવહારો કરતી વખતે સાવચેત રહો. કોઈ પ્રકારની છેતરપિંડી હોઈ શકે છે. ઓફિશિયલ કામ દરમિયાન તમારા ગુસ્સા પર કાબૂ રાખો. લવ. પરિવારના સભ્યોનો એકબીજા પ્રત્યે સહયોગી વલણ ઘરમાં શાંતિ, ખુશી અને શિસ્ત જાળવી રાખશે.
પ્રેમ સંબંધો પણ મજબૂત બનશે. સ્વાસ્થ્ય સાંધાના દુખાવાની સમસ્યા વધી શકે છે. બિલકુલ બેદરકાર ન બનો અને તમારી યોગ્ય કાળજી લેતા રહો. ધનુ રાશિ. આવકની સ્થિતિમાં સુધારો થશે. ઘરની જાળવણી માટેની યોજનાઓ બનાવવામાં આવશે. તમે તમારી બુદ્ધિથી કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવી શકશો અને તમારા વ્યક્તિત્વમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. બાળકોની સકારાત્મક પ્રવૃત્તિઓને કારણે શાંતિ રહેશે. નેગેટિવ આવકની સ્થિતિ સારી હોવા છતાં વધુ પડતા ખર્ચને કારણે તમે ચિંતિત રહેશો. તમારા નજીકના કોઈ વ્યક્તિ સાથે કોઈ અપ્રિય ઘટના બની શકે છે, જેના કારણે મન થોડું વ્યથિત રહેશે. ચિંતા ન કરો, બધું સમયસર ઉકેલાઈ જશે. વ્યવસાયમાં કેટલાક ફેરફારો થશે, જે સકારાત્મક પણ રહેશે. મીડિયા, કલા, પ્રકાશન વગેરે જેવા કાર્યોમાં તમને મોટી સફળતા મળશે. ઘરેલું સમસ્યાઓને તમારા વ્યવસાય પર હાવી ન થવા દો. સંપૂર્ણ એકાગ્રતાથી તમારું કાર્ય કરવાથી તમને વધુ સિદ્ધિઓ મળશે. લવ, પતિ પત્ની વચ્ચે સુમેળના અભાવે ઘરના કામકાજમાં ગરબડ થઈ શકે છે. તમારા લવ પાર્ટનર સાથે લોંગ ડ્રાઈવ પર જવાનો પ્લાન બનશે. સ્વાસ્થ્ય ગેસ અને પેટમાં દુખાવો જેવી ફરિયાદો રહેશે. આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરો અને તમારા આહારનું ખાસ ધ્યાન રાખો. લકી કલર ગુલાબી, લકી નંબર 6. મકર રાશિ. તમારા પ્રયાસોથી દૂરના સંબંધીઓ અને મિત્રો સાથે સંબંધો ફરીથી સ્થાપિત થશે અને પરસ્પર પ્રેમ પણ વધશે. જો કોઈ કોર્ટ કેસ સંબંધિત કાર્યવાહી ચાલી રહી હોય તો તેનો નિર્ણય તમારા પક્ષમાં આવવાની શક્યતા છે. તેથી તમારા પક્ષોને મજબૂત રાખો. નેગેટિવ નકારાત્મક વલણ ધરાવતા કેટલાક લોકો પણ વિક્ષેપો પેદા કરવાનો પ્રયાસ કરશે. તમારા કાર્યો ખૂબ જ સાવધાની સાથે કરો. ધીરજ અને સંયમ જાળવી રાખો. તમારી અંગત બાબતો કોઈને જણાવશો નહીં, નહીં તો તે ફક્ત તમને જ નુકસાન પહોંચાડશે. વ્યવસાયિક કાર્યમાં કેટલીક અવરોધો આવશે, પરંતુ તેમ છતાં પ્રવૃત્તિઓમાં થોડો સુધારો થશે. આ સમયે વ્યવસાયિક મહિલાઓને ઘણો નફો થશે. કાર્યકારી વ્યાવસાયિકોને તેમનું કાર્ય શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરવા માટે વધારાનો સમય ફાળવવો પડી શકે છે. લવ ઘરમાં અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમે તમારા લવ પાર્ટનરની સાથે મનોરંજક સમય વિતાવશો. સ્વાસ્થ્ય હાલના હવામાનને કારણે સાવધાની રાખવી જરૂરી છે. પેટ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. Lucky colour cream, lucky number 1. Kumbh રાશિ. આજે ગ્રહોની સ્થિતિ તમારા માટે કેટલીક ખાસ શક્યતાઓ ઊભી કરી રહી છે. કોઈ અશક્ય કાર્ય અચાનક પૂર્ણ થવાથી મનમાં અપાર ખુશી અને ઉત્સાહ રહેશે.
તમે તમારી અંદર ઉર્જાનો ભરપૂર અનુભવ કરશો. પરિવાર સાથે ક્યાંક ફરવાનો કાર્યક્રમ બનશે. નેગેટિવ તમારી મહત્વપૂર્ણ વસ્તુઓ અને દસ્તાવેજો ખૂબ કાળજીપૂર્વક રાખો. એક નાની બેદરકારી તમારા માટે મોટી સમસ્યા ઊભી કરી શકે છે. પરસ્પર સંબંધોમાં મતભેદ જેવી પરિસ્થિતિઓ ઊભી ન થવા દો. વ્યવસાય કાર્યસ્થળમાં યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહેશે. જો વ્યાવસાયિક પ્રવૃત્તિઓ સંબંધિત કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તો આજે તેને ઉકેલવાનો યોગ્ય સમય છે. કામ કરતા વ્યક્તિએ પોતાના કામ પ્રત્યે કોઈપણ પ્રકારની બેદરકારી દાખવવી જોઈએ નહીં. લવ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સંબંધોમાં મધુરતા રહેશે. ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. લગ્નેતર સંબંધોથી દૂર રહો. સ્વાસ્થ્ય ખાંસી, શરદી અને ગળામાં દુખાવો જેવી સ્થિતિ રહેશે. આ સમય દરમિયાન ઘણી સાવચેતી રાખવી અને હવામાનને અનુરૂપ દિનચર્યા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર સફેદ. લકી નંબર 5. મીન રાશિ. આજે કેટલીક ખાસ પ્રવૃત્તિઓ થશે. તમને પ્રભાવશાળી લોકોને મળવાની તક મળશે. તે ધ્યેય પ્રાપ્ત કરવામાં પણ મદદ કરશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બની શકે છે. તમારા બાળકની કોઈ સિદ્ધિ સંબંધિત સારા સમાચાર મળી શકે છે. નેગેટિવ ઘરના વડીલોના આદરનું ધ્યાન રાખો અને તેમના માર્ગદર્શનનું પાલન કરો. અજાણી વ્યક્તિ પર આંધળો વિશ્વાસ કરવો નુકસાનકારક હોઈ શકે છે. આ સમયે મીન રાશિના વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે નકામી પ્રવૃત્તિઓમાં સમય વિતાવશે. વ્યવસાય કોઈ કારણસર કાર્યસ્થળ પર કર્મચારીઓ સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ સંબંધો સારા રાખો, નહીં તો તેની તમારા વ્યવસાય પર પણ નકારાત્મક અસર પડશે. જો તમે તમારી નોકરીમાં કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરશો તો કંપનીને ફાયદો થશે. લવ પારિવારિક જીવનમાં મધુરતા અને પરસ્પર સુમેળ રહેશે. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક નિકટતા રહેશે. સ્વાસ્થ્ય હવામાનને કારણે માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યા થઈ શકે છે. વ્યવસ્થિત રહો અને ઋતુ અનુસાર તમારો આહાર યોગ્ય રાખો. લકી કલર વાદળી. લકી નંબર 5.